તો હાય એવરીવન, કેમ છો તમે બધા? હોપ કે તમે મજામાં જ હશો. સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. તો I hope કે તમે મજામાં જ હશો ને, મજામાં જ હશો. ના મજા હોય ને તો દવાખાને જઈને દવા લઈ લેજો. તો આજનો મારો વીડિયો કંઈક સ્ટાર્ટ થાય છે ગાડીથી. જો, મને છે ને ગાડી આવડતી નથી, એટલે આવડે છે, થોડી ઘણી આવડે છે. ક્યાંક હલાવી હોય ને, હલાવવા ચાવી હોય તો એમ નથી આવડતી. તો મારે તો શીખવી હતી, મારે શીખવી જ છે. તો ખેતર બધું ખાલી છે અત્યારે, આ બાજુ મીન્સ બધું ખેતર ખાલી જ છે. તો પપ્પા કે તારે શીખવી હોય તો અત્યારે મોકો છે, પછી ખેતર ખાલી નહીં હોય પછી ક્યાં શીખવી? તો અત્યારે મારે શીખવી છે. અમે વાડીએ આવ્યા છીએ. તો મને મારા ભાઈ શીખવાડે છે ને કે એને બધુંય આવડે, ટ્રેક્ટર, ગાડી, મોટરસાઇકલ, સ્કૂટી બધું આવડી ગયું ને. તો અત્યારે મને શીખવાડે છે. તો હાલો, મેં કીધું તમારે યાર થોડુંક શેર કરું હું કેવી રીતે વીડિયો કહું, ગાડી શીખવું. તો ચાલો, ટુ બી કન્ટિન્યુ રહેજો ને જોજો હું કેવી રીતે શીખું. તો તમે જોયું હશે મેં ગાડી હાઈકી, આવડી ગઈ, બટ હવે ખેતરમાં તો બધાને આવડે, ખેતરમાં આવડી ગઈ મને. હવે જોવાય રસ્તા ઉપર આવડે કે ના આવડે, કોઈક દિવસ હાંકશું, એવો મોકો મળશે ત્યારે. તો હાંકી લીધી, બસ થોડી ઘણી આવડી ગઈ, થોડી ઘણી ને એમ તો આવડી ગઈ, પણ હવે સાચા રસ્તામાં હાંકે તો ખબર પડે કેવી આવડી. બાકી ખેતરમાં તો એવું કંઈ ના હોય. અત્યારે હવે છે ને આપણે બધે એમાં પાણી પાસું, બગીચો છે ને વ્યવસ્થિત કર્યો જેસીબીથી, કેમ કે એના ક્યારા છે ને એ વિખાઈ ગયા હતા, એટલે બારે પાણી જતું હતું. તો બારે પાણી આપણે જવા દેવા નથી, એટલે અત્યારે બગીચો વ્યવસ્થિત કર્યો છે. અને હવે આપણે પાણી પાસું અને મગ બી મોટા થઈ ગયા છે, જે બકાલ વાવ્યું હતું ને એ બી મોટું મોટું થઈ ગયું છે. તો ચાલો આપણે જોઈએ કેવું થઈ ગયું બકાલ.
હા હા, સાચે. અને ભીંડા બહુ હોય ને એટલે જ ઉતારે, બાકી ઉતારે એવો છે નહીં કઈ.
કંટાળો આવે.
કંટાળા દાળખ્યું ભાંગ્યું નાખી તે.
કંટાળો આવતો તો બેઠો બેઠો ભાંગી નહીં.
તો ભીંડા થાય નહીં તો ખાવા જેવા.
મોડા ખાય ખાઈ લે, હું મોડા ખાઉં થોડા.
મોડા પછી મોડા ભાવે નહીં, ટાણું હોય ને ત્યારે જ બધું ભાવે, એમને એમ ના ભાવે.
એમને ભાવે.
તો અહીંયા બધી આ છે ને શાકભાજી એ ઉગી ગઈ છે મસ્ત મજાની. એને આપણો ગુવાર બી મસ્ત ઉગી ગયો છે, જો ઉગી ગયો. બધી દાળખીમાં એવી રીતના છે, અહીંથી લઈને આ સુધી દાળખ્યું છે ને એમાં ગુવાર આવી ગયો. આ છે ને થોડાક દિવસ આવી નહીં તો ગઈઢો થઈ જાય, એટલે ઉતારવો પડે. હમણાં પાંચ દિવસથી આમ આવ્યા નતા, કેમ કે હવન હતો ને સમર્થ ધામ, તો ત્યાં જવું પડે એમ હતું, એટલે નતા ગયા. સોરી, એટલે અહીંયા નતા આવ્યા. તો આ બધું ગઈઢું થઈ ગયું છે તો ઉતારવું પડશે ને કે પાછું થશે એમ એવું છે. ને મમ્મીના મગ આ તમે બધા વેઇટ કરતા હશો નહીં જોવા માટે, તો મમ્મીના મગ દેખાડું કેવા થયા છે ભાઈ. હાલો આપણે જોઈએ. જો મારા મમ્મીના મગ આવા થયા છે, મસ્ત ઉઈ ગયા છે એમ તો વાંધો આવે એમ કંઈ છે નહીં. જો આવા આવ્યા છે મગ. ઓલી બાજુ બી સરસ છે, ચલો દેખાડું. જોયું ને મગ એ બાકી મગ હો. ભાઈ મહેનત કરી તો બધુંય થાય, બધુંય થાય, પણ મહેનત વગર કાંઈ ના થાય. મહેનત કરવી પડે. બધા એમ જ છે, એક વસ્તુમાં નહીં, બધે બધાયમાં, એકમાં નહીં. ચલો આપણે બકાલામાં પાણી પાછું. રીંગણા બી બહુ મસ્ત મોટા મોટા થઈ ગયા છે. ટમેટી તો હવે હતી બધી કાઢી નાખી છે. મરચાં આવા થયા છે ઠીક ઠીક એવા. રીંગણા સારા થયા છે આ બાજુ જો.
જાંબલી જાંબલી તો રીંગણા જાંબલી જોઈ. આ એક વસ્તુ કહેતા ભૂલી ગઈ. અહીંયા છે ને મેં વાવ્યું હતું થોડીક વસ્તુ. અહીંયા જે તોડી હતી પણ અહીંથી આમ પેક હતું, તો એ બધા વાવી દીધી છે. ખારેક છે આ, આ બધી આ નાળિયેરી છે, આ છે જાંબુડી. જાંબુડી એ તો કદાચ સુકાઈ ગઈ એવી લાગે, કઈ ખબર નથી પડતી, કેમ કે ઉપાડી પણ પાછી થઈ ગઈ ને એટલે. ના અહીંયા બી એકદમ તળાવ હતો, એ મસ્ત થઈ ગયું છે ખેતર. ચાલ ટોપી કન્ટિન્યુ રહેજો. આપણે પાણી પાઈએ બકાલાને, બિચારાને બહુ તો પડે નહીં, પાણી પીવું ને આપણે પીવું. આમાં જો તમને આ ભૂકો દેખાય છે, આગળની ક્લિપમાં દેખાણો, એ વેચવાનો છે. જો કોઈને જોતો હોય તો મને કહેજો, તો હું કંઈક કરીશ. આજે છે બીજો દિવસ એન્ડ હું બનાવું છું પનીર. પનીરનું શાક નહીં પણ પનીર ઘરે બનાવું છું, કેમ કે મારે તો થોડાક દિવસ થોડાક દિવસ પનીર મીન્સ ગમે કંઈક ખાવું જોઈએ નવીન, તો પનીર હોય તો બેસ્ટ રહે. તો અત્યારે હું બનાવું છું પનીર. અહીંયા થાય છે દૂધ છે ને ગરમ થાય છે. હું બી તમને પ્રોસેસ બતાવું, તમે બી ઘરે ટ્રાય કરજો, હું બી ટ્રાય કરીશ. પહેલાં મારી ટ્રાય જોજો કેવી છે, સક્સેસ જાય છે તો કરજો, નકર તો શું. તો હું અત્યારે દૂધ ગરમ કરું છું, એમાં પછી લીંબુ નાખીશ એન્ડ પછી જે પ્રોસેસ કરવાની હોય એ હું તમને લોકોને બતાવીશ. તો ટુ બી કન્ટિન્યુ જોજો એન્ડ લાઇક્સ એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. ટુ બી કન્ટિન્યુ રહેજો. અહીંયા દૂધ ગરમ થાય છે, જ્યાં સુધી દૂધ ગરમ થાય એમાં ઉબાલ ના આવી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. તો આપણે થોડો વેઇટ કરી, ઉબાલ આવે ત્યાં સુધી. તો આપણો ઉબાલામાં આવી ગયો છે, મેં ગેસ ઓફ કરી દીધો, એકવાર આવી ગયો એટલે. તો હવે આપણે આમાં નાખશું, શું કહેવાય, લીંબુ નાખશું, લીંબુ. તો લીંબુનો રસ મેં કાઢી લીધો છે, હવે આપણે આમાં નાખી દીધું. હવે એને થોડીક વાર ફાટવા દઈશું, મીન્સ ધીમા ગેસ ધીમા ગેસે એને આપણે થોડીક વાર હલાવશું એટલે એ ફાટી જાય. તો આપણું પનીર રેડી થઈ ગયું, એટલે રેડી નથી થયું પણ આમ આવું થઈ ગયું છે. આમાં પાણી પાણી હતું એ નીકળી ગયું એન્ડ આવું થઈ ગયું છે. તો હવે આપણે બતાવું તમને શું કરવાનું છે. રૂમાલ ઢાંક્યો છે એને આપણે આનામાં રાખવાનું છે, તો આપણે એનામાં નાખી દઈ.
આવી રીતે મેં એનામાં કાઢી લીધું છે. હવે આપણે ઠરવા દઈશું એન્ડ આની માથે આપણે છે ને વજન રાખશું. જેટલો દૂધનો વજન હતો ને, મીન્સ એક કિલો દૂધ હતું તો આના ઉપર એક કિલો વજન રાખશું, બરાબર? ગમે એ કંઈ. પછી એને હે ને કલાક અડધી કલાક રહેવા દેવાનું. પછી થઈ ગયું પનીર રેડી. તો થઈ જાય ત્યારે જ બતાવું તમને. મસ્ત મજાના આપણા પનીર બની ગયા છે. આમાં હતા એ મેં કાઢી લીધા અને એના ટુકડા કરી નાખ્યા. જો, થઈ ગયા ને પનીર. હવે આપણે આનું બનાવશું શાક. તો ટ્રાય કરજો, સક્સેસફુલ ગયું છે, પહેલી વાર બનાવ્યું છે, ટ્રાય કરજો.